Brazil માં બસ અને ટ્રક વચ્ચે ટક્કરમાં 38 લોકોના મોત થયા છે. આ અકસ્માત મિનાસ ગેરાઇસના ટિયોફિલો ઓટોની શહેર પાસે થયો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અકસ્માતમાં 13 લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે, જેમને સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો બસ સાઓ પાઉલોથી રવાના થઈ હતી અને તેમાં 45 મુસાફરો હતા. આ અકસ્માતમાં એક કાર પણ બસ સાથે અથડાઈ હતી, પરંતુ તેમાં મુસાફરી કરી રહેલા 3 લોકો સલામત રીતે બચી ગયા હતા. આસપાસના લોકોએ જણાવ્યું કે બસનું ટાયર ફાટવાને કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને બસ ટ્રક સાથે અથડાઈ હતી. જ્યારે કેટલાક લોકોએ કહ્યું કે એક મોટો પથ્થર બસ સાથે અથડાયો હતો. અકસ્માતના ચોક્કસ કારણોની તપાસ કરવામાં આવી રહી છે. તો આ અંગે પ્રશાસને કહ્યું કે આ દુર્ઘટના ક્રિસમસ પહેલા થઈ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. અમે અસરગ્રસ્ત પરિવારોને શક્ય તમામ મદદ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે.